નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરું વિશે. આવનારા સમયમાં તથા જીરુમાં ના ભાવમાં થયેલા મોટા ફેરફારો વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો. મિત્રો, છેલ્લા બે સપ્તાહથી જીરુના ભાવમાં સતત સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. બે સપ્તાહ પહેલા બેસ્ટ ક્વોલિટી જીરાના ભાવ રૂપિયા એકતાલીસોની સપાટી હતા, જે હાલ વધીને રૂપિયા ચુમ્માલીસોની સપાટીએ પહોંચી ગયા છે. સરેરાશ વેપાર રૂપિયા ચાર હજાર બસો થી લઈને રૂપિયા ચાર હજાર ત્રણસો ની સપાટીની વચ્ચે થઈ રહ્યો છે. હાલ માર્ચ એન્ડિંગના કારણે મુખ્ય યાર્ડોમાં હરાજીની કામગીરી બંધ છે. જીરાના વાયદામાં પણ સતત સુધારા સાથે પ્રતિ કિલો રૂપિયા બસો ને છવ્વીસની સપાટી જોવા મળી છે. મિત્રો, જીરાનો ભાવ રૂપિયા ચાર હજારની સપાટીની આસપાસ હતો ત્યારે પણ સ્ટોકિસ્ટ પણ એક્ટિવ થયા હતા. હાલ પીક સિઝન હોવાથી આવકો સારા એવા પ્રમાણમાં થઈ છે. જો કે સ્ટોકિસ્ટોની લેવાલી અને માંગ સારી રહી હોવાથી વેપાર પણ સારા થયા છે. આ કારણે આવક વધારાની અસર ભાવ ઉપર થઈ નથી. હવે માર્ચ એન્ડિંગ પૂરા થયા બાદ એપ્રિલમાં જ્યારે હરાજી ફરી શરૂ થશે ત્યારે રાજસ્થાનના ખેડૂતોની વેચવાલી કેવી રહે છે એ પરિબળ મહત્વનું રહેશે. મિત્રો, સાથે જ આ સપ્તાહ દરમિયાન જીરાના વાયદામાં નીચેના સ્તરેથી સુધારો થયેલો જોવા મળ્યો છે. હાલમાં ગુજરાતમાં દૈનિક ધોરણે નેવું હજાર બોરીથી લઈને એક લાખ બોરીની વચ્ચે નવા જીરાની આવક થઈ રહી છે. વધતી આવકોની સાથે માંગમાં પણ જળવાયેલી રહી હોવાથી ભાવને ટેકો મળી રહ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા ત્રણ હજાર આઠસો થી લઈને ચાર હજાર બસો ની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. મિત્રો, માર્ચ અને એપ્રિલ મહિના દરમિયાન જીરાની આવકો વધારે થતી હોય છે અને આ સમયગાળા દરમિયાન જ જીરાના માંગમાં પણ વધારો થતો હોય છે. નીચા ભાવના કારણે છેલ્લા થોડાક મહિનાઓથી જીરાની નિકાસ પણ વધી છે. છેલ્લા બે વર્ષની સરખામણીએ આ સિઝનમાં જીરાના ભાવ ખૂબ જ નીચા છે. આ સિઝનમાં જીરાનું ઉત્પાદન સારું થયાનો અંદાજ પણ રજૂ થયો છે, જ્યારે ગત સિઝનનો જૂનો માલ પણ સારા એવા પ્રમાણમાં છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.